હું છેલ્લા સાત વર્ષથી ઘરના દરેક માટે કામ કરતી હતી. હું સાત વર્ષ પછી આઝાદ થઈ ગઈ એવું કહેવામાં કોઈ ખોટું નથી, કારણ કે હું સાત વર્ષ પછી મારા પતિ સાથે શહેરમાં આવી છું. તેની નોકરીને કારણે ગામમાં કામ કરીને હું ખૂબ જ થાકી ગઈ હતી. મારી બાળપણની મિત્ર સંગીતા શહેરમાં રહેતી હતી. શહેરમાં આવ્યા પછી સંગીતા મને જોઈને બહુ ખુશ થઈ ગઈ. એક દિવસ જ્યારે હું તેના ઘરેથી નીકળવા લાગી ત્યારે સંગીતાએ મને રોકીને કહ્યું, મિનલ, મને તારાથી નાનું કામ છે. મારે થોડું દિવસ બહાર જવું છે. શું તું મારા નોકર સુરેશના તારા ઘરમાં થોડા દિવસ રાખી શકીશ? સુરેશનું કોઈ નથી, તે મારા જ ઘરમાં રહે છે અને મારા ઘરમાં કામ કરે છે. હવે જ્યારે હું આ કામ માટે બહાર જાઉં છું ત્યારે હું તેની મારી સાથે લઈ જઈ શકતી નથી, તો તું મને થોડા દિવસ મદદ કરીશ? પછી મેં કહ્યું, સંગીતા ને કી અને પૂછ્યું પૂછ્યું શું હું તને હેલ્પ નહીં કરું? આટલા વર્ષ પછી જો મને તારી મદદ કરવાનો મોકો મળ્યો છે તો હું કેમ નહીં કરું? બાળપણમાં મેં તે મને આના કરતાં પણ વધુ મદદ કરી છે અને આજે આટલા વર્ષો પછી મને તારી થોડી મદદ કરવાનો મોકો મળ્યો છે તો હું કેમ ન કરું? તેથી મારા ઘરે આવતી વખતે હું સુરેશને પણ મારી સાથે લઈને આવી હતી. સુરેશ ઓગણીસ વર્ષનો હતો. મેં તેને તેના રૂમ દેખાડ્યા અને તેના પોતાના સામાન તે રૂમમાં રાખ્યા અને પોતાના કામમાં લાગી ગયો. સુરેશ મને કહ્યું કે માલકીને મને કહો કિચન ક્યાં છે, હું તમારા માટે ભોજન બનાવું છું. આ અંગે મેં તેને કહ્યું કે સુરેશ, મેં સવારે જ માતા પિતાને ટિફિન સાથે ભોજન બનાવી લીધું છે. હવે તારે સાંજનું ભોજન તૈયાર કરવું પડશે. મેં આખા દિવસનું બધું કામ પૂરું કરી દીધું છે, તમે જાઓ અને આરામ કરો. તેથી મારી વાત સાંભળીને સમજ સાંજે છ વાગે કહીને વિના તેણે મારા માટે ચા તૈયાર કરી. ચા કોઈ છોકરાએ બનાવી એવું નહોતું લાગતું. ખરેખર તેના હાથમાં સ્વાદ હતો કે ચા પીતા જ મેં સુરેશને પૂછ્યું, સુરેશ, તું કેટલા વર્ષથી સંગીતાની પાસે કામ કરે છે? તેના પર તેણે કહ્યું કે લગભગ બે વર્ષ થયા હશે. સુરેશે ઘરે આવવાની મહેનત રાહત મળી હતી, નહીતર શહેરમાં આવીને મારે જ ઘરનું કામ કરવું પડતું. શહેરમાં આવવાનું મારું મુખ્ય કારણ મારા પતિને સમય આપવાનું હતું, કારણ કે મારા પતિ ભાવેશ તેના કામના કારણે ક્યારેય ગામમાં આવતા ન હતા.
એ રાતે સારા કપડાં પહેરીને ભાવેશ પાસે ગઈ અને મને લાગ્યું કે તે મને જોઈને ખુશ થશે, પરંતુ તેની પાસે કઈ ગઈ તરત જ બધું બદલાઈ ગયું. તેણે મારાથી મોં ફેરવી લીધું. તેનું વર્તન જોઈને હું ચીડાઈ ગઈ. પછી તેણે કહ્યું કે તું ખૂબ જ જાડી થઈ ગઈ છે. આ સાંભળીને હું ગુસ્સે થઈ ગઈ અને હું મારા રૂમની બહાર નીકળી ગઈ. થોડા સમય પછી સુરેશ મારી સામે પાણીનો ગ્લાસ લઈને આવ્યો હતો. મેં પાણી પીધું અને તેમના આભાર માન્યો. ત્યારે મારી આંખોમાં આંસુ હતા. પાણી પીધા પછી મેં ખાલી ગ્લાસ પાછો સુરેશને આપ્યો, પણ સુરેશ ત્યાંથી ગયો જ નહીં. તે આવીને મારા ઘૂંટણ પાસે બેસી ગયો. પછી સુરેશ મારા આંસુ સાફ કરતો હતો. તેને મને કહ્યું કે મારા દિલમાં શું છે અને આમ પણ મને દુઃખ પોતાની અંદર રાખવાની આદત નહોતી. તેથી મેં સુરેશને સામે મારું બધું દુઃખ કહેવું. આના પર સુરેશે કહ્યું, માલકીન, તમે રડવાનું શું છે? સંગીતા મેડમ રોજ વહેમામાં વહેમ કરે છે, તેથી મેં પાતળી જ છે. તમે પણ આવું કંઈ કરવાનો પ્રયાસ કરો, બધું સારું થઈ જશે. બીજા દિવસે ભાવેશ વિદેશ જવાનો હતો. તે પચીસ દિવસોમાં મેં પોતાની થોડી બદલાવાનું નક્કી કર્યું. મેં સુરેશને કહ્યું, તમે મારું વજન ઘટાડવામાં મદદ કરશો? સુરેશે પણ મને મદદ કરવાનું વચન આપ્યું. બીજા દિવસે સવારે હું હસીને ભાવેશને કામ માટે રવાના કર્યા. હું તેના શબ્દ પર ગુસ્સે હતી, પરંતુ મેં તેને સવારે તે બતાવ્યું નહીં. આમ ભાવેશ વિદેશ ચાલ્યા ગયા અને મેં અહીંયા કસરત કરવાનું શરૂ કર્યું. આજકાલ ઓનલાઈનમાં બધું જ આવે છે. મેં ઇન્ટર ઇન્ટરનેટ જોયા પછી વ્યાયામ વ્યાયામ કરવાનું શરૂ કર્યું. વ્યાયામ કરતી વખતે મારું શરીર ખૂબ જ ભારે લાગતું હતું. મેં શરૂઆત શરૂઆત પાંચ દિવસ ખૂબ જ ઉત્સાહથી કસરત કરી, પરંતુ માત્ર પાંચ દિવસ પછી મારું શરીર ખૂબ જ દુખાવો થવા લાગ્યો. છેવટે મજબૂરીમાં મેં સુરેશને મારા પગમાં તેલની માલિશ કરવાનું કહ્યું. તેને ખૂબ જ અનુભવી વ્યક્તિ જેમ મારા પગની માલિશ કરવાનું શરૂ કર્યું. મસાજ દરમિયાન જ હું સૂઈ ગઈ, પણ મારા શરીરમાં દુખાવા દિવસ દિવસે વધતા જતા હતા. સુરેશ રોજ મારી માલિશ કરી આપતો અને હું એમ પણ તેને પોતાના બાળકની જેમ માનવા લાગી હતી. સુરેશ ખૂબ સીધો અને સરળ છોકરો હતો, પણ મેં ઘણી વખત જોયું હતું કે તે એકલતામાં વાતો કરતો અને તેને શરીર પર ઘણા અજીબ નિશાનો પણ હોય હતા. પણ મને આ સમજાતું ન હતું કે આ કઈ વસ્તુના નિશાન છે. હું તેના મારો પુત્ર માનતી, કારણ કે મારા એક પુત્ર હતો, તેના તે નાનો હતો. એક દિવસનું સ્નાન કરીને મારા રૂમમાં બાથરૂમમાંથી બહાર આવી ત્યારે સુરેશ નાસ્તો બનાવીને મારા રૂમમાં આવ્યો.
મેં તેને પહેલાં પણ એકવાર ચેતવણી આપી હતી કે દરવાજો ખખડાવ્યા વિના રૂમમાં પ્રવેશ ના કરશો જોઈએ તો સારી વાત નથી. તેમ છતાં પરવાનગી વગર રૂમમાં આવી જતો હતો. તે કયા વિચારોમાં ગુમ રહેતો મને તેની ખબર ના પડતી. સુરેશ નાસ્તાની પ્લેટ ટેબલ પર મૂકી તો તેના હાથ પ્લેટ નીચે પડી ગઈ. પછી તે મારી નજીક આવ્યો અને મારા પગને ચુસ્તપણે પકડી રાખ્યો. હવે મને તેનાથી થોડો ડર લાગી રહ્યો હતો. મેં તેને કહ્યું કે આ તું શું કરે છે? તેણે કહ્યું, માલકીન, કૃપા કરીને સંગીતા મેડમને મારા વિશે ફરિયાદ કરશો નહીં. આટલું કહીને તેણે મને વધુ જોરથી પકડી લીધી. તે મારાથી દૂર કરવા માટે મેં કહ્યું, ઠીક છે, હું તને માફ કરું છું, સંગીતાને નહીં કહું. આ સાંભળીને સુરેશ મારાથી દૂર થઈ ગયો અને મેં રાહતનો શ્વાસ લીધો. પછી મેં તેને કહ્યું, હવે તું મારા રૂમમાંથી બહાર જા અને પહેલાં આ બધું સાફ કર. મેં મારે થોડું કામ છે, હું થોડી વખત પછી આવીશ અને તારી સાથે વાત કરીશ. તેને ગયા પછી હું વિચારવા લાગી, સુરેશ આવી હરકત કેમ કરે છે? જાણે તેને કોઈ મારી દેશ અને એક બ્લેડ જ નીચે પડી હતી, તેમાં આટલું ડરવાનું શું હતું? ત્યારે થઈને હું બહાર હોલમાં આવી. મને જોયું કે સુરેશ બહાર મારી રાહ જોઈ રહ્યો હતો. તેની આંખોમાં આંસુ હતા. મેં તેને મારી પાસે બેસવા કહ્યું અને તેના માથા પર મારા હાથનો ફેરવ્યો. કહ્યું, સુરેશ, તું આટલો કેમ ડરે છે? તને કોણ ડર લગાવે છે? મને આનું કારણ જણાવ. આના પર તેણે કહ્યું, મને માફ કરી દો મેડમ, હું ભૂલી ગયો હતો કે તમે સંગીતા મેડમને પણ મિનળ મેડમ છો. મેં સંગીતાને મેડમ સમજ્યા અને પગમાં પડી ગયો. સંગીતા મેડમ હંમેશા આ રીતે જ મારી સાથે. આટલું કહી તે ચૂપ થઈ ગયા. મેં કહ્યું, આગળ બોલો, પણ તે કંઈ બોલ્યાનું નહીં. હું વિચારમાં પડી ગઈ. સુરેશ થોડી વખત મારી સાથે બરાબર રહેતો હતો, થોડી વખત મારી સામે વિચિત્ર રીતે જોતો અને થોડી વખતમાં સાવ અલગ થઈ જતો. વિચારવા લાગી કે સંગીતા તેની પાસેથી કેવા કામ કરાવશે. સંગીતા એકલી રહેતી હતી. તે કેટલા વર્ષોથી તેને પતિ દૂર હતી. રાતે સુરેશ તેલની બોટલ લઈને મારા રૂમમાં આવ્યો. મેં તેને કહ્યું કે મને આજે માલિશ કરવાની ઈચ્છા નથી. હવે હું ધીમે ધીમે મને કસરત કરવાની આદત પડી ગઈ છે. મેં ના કહ્યું છતાં સુરેશનો આગ્રહ બંધ ન થયો. તેણે કહ્યું, ચાલો હું આજે તમારા માથામાં માલિશ કરી આપું. સંગીતા મેડમને મારા હાથની માલિશ ખૂબ જ પસંદ આવે છે, તમને પણ ચોક્કસ પસંદ આવશે. આ સાંભળી મેં હા પાડી. સુરેશની માલિશ માલિશથી મને ઘણી રાહત થઈ રહી હતી. મસાજ કરતી વખતે સુરેશ પણ બોલવા લાગ્યો કે માલકીન, તમે બહુ સુંદર છો. પછી મેં ધીમે ધીમે મારા વાળમાંથી તેને મારી ગરદન તરફ મસાજ કરવાનું શરૂ કર્યું. મને આ વાતની જાણ થતાં જ મેં તેને મારાથી દૂર ધકેલી દીધો. મને તેનાથી કંઈક ખરાબ ફિલિંગ આવી રહી હતી. જ્યારે હું સુરેશથી દૂર ગઈ ત્યારે મેં જોયું કે તેની આંખોમાં એક અલગ જ આગ હતી. હું કંઈ સમજી શકતી ન હતી. મેં તેને ગુસ્સામાં કહ્યું કે મારા રૂમમાંથી બહાર નીકળીને સવારે મેં તપ માફ કરી દીધું, આ મારી મોટી ભૂલ હતી. મને તેના પર ગુસ્સો આવ્યો. આવતા જ મેં પછી તે ચૂપાચૂપ બહાર ગયો, પણ થોડી વાર પછી તે પાણીનો ગ્લાસ લઈને મારી સામે આવીને ઊભો. પાણી પીધા પછી મારા રૂમમાં શાંતિથી સૂઈ ગઈ. પણ બીજા દિવસે સવારે જ્યારે હું ઊંઘમાંથી જાગી ગઈ ત્યારે મેં જોયું કે સુરેશ મારી બાજુમાં સૂતો હતો. હાલત જોઈને હું ખૂબ ડરી ગઈ. મેં તેના હાથ પકડીને બહાર ફેંકી દીધો અને તે કહ્યું, તું અહીંયા શું કરે છે? મેં તેને કહ્યું, હું તને મારા પુત્ર તરીકે જોઈ રહી હતી, પરંતુ તે એક ખરાબ માણસ છે, નાલાયક છોકરો, તું અહીંયા રહેવાનો લાયક નથી. મેં સંગીતાને ફોન કર્યો. તે સંગીતાએ કહ્યું, હું સાંજે આવીશ. પછી મેં સુરેશને સાંજ સુધી મારા ઘરે રાખ્યો, કારણ કે આજે સાંજે પાંચ વાગે હું તેને સંગીતા પાસે મોકલવાની હતી. સંગીતા ઘરે આવી હોવાથી જાણ થતાં જ હું સુરેશને સંગીતાના ઘરે લઈ ગઈ. હું તેને એકવા એકવા માગતી હતી કે તેના નોકર કેવા હરકતો કરે છે અને તે ઘરમાં કેવું પ્રાણી પાળીને રાખ્યું છે. હું સંગીતાને બધું કહેવાની હતી ત્યારે જ તેને મને તેની મુસાફરી, ચિંતા અને વિડીયો બતાવવાનું શરૂ કર્યું. તે મારી સાથે તેની ખુશીનો વંચિત હતી. હું તેની ખુશી બગાડવા માંગતી ન હતી. સંગીતાની બધી સ્થિતિ મને પહેલેથી જ ખબર હતી. થોડા વર્ષો પહેલાં તેને પતિની અલગ થઈ ગઈ હતી. આજે તે ખૂબ જ ખુશ દેખાતી હતી. તેથી મેં તેને આ બધું કહેવું યોગ્ય ન માન્યું. થોડી જ વારમાં જમવાનો સમય થઈ ગયો. સંગીતાએ સુરેશને મારા માટે પણ ભોજન બનાવ્યું. કહ્યું કે મારા ઘરે એકલી હતી, તેથી સંગીતા મને તેના ઘરે રહેવાની જીદ કરવા લાગી. હું પણ તેની સાથે ઘણી બધી વાતો શેર કરવા માંગતી હતી, તેથી હું તેની સાથે તેના ઘરે રહેવા સંમત થઈ. રાતે જમતી વખતે પણ સુરેશ મારી સામે જોઈ રહ્યો હતો, પણ હવે હું તેને જરા દયા દેખાડવાની નહોતી. તે રાતે સંગીતાએ મને તેના ઘર ઘરના ગેસ્ટ રૂમમાં રહેવા માટે જગ્યા આપી. સંગીતાએ મને કહ્યું કે ડ્રાઇવિંગથી ખૂબ જ થાકી ગઈ છું, આવતીકાલે આપણે આરામથી વાત કરીશું. સંગીતા રૂમને તેના ઘરના બીજા માળે હતો અને મારો રૂમ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ફ્લોર પર હતો. તે રાતે મને ઊંઘ ન આવી, કારણ કે હું સંગીતાના સુરેશ વિશે સત્ય કહેવા માંગતી હતી. એ રાતે હું મારા રૂમમાંથી બહાર આવી તો મેં ગીતાની ગીતોની અવાજ સાંભળતા થોડી વાર પછી હું સંગીતાના રૂમ તરફ ગઈ તો મેં આજુબાજુ જોયું તો અને તેના રૂમ તરફથી જ અવાજ આવતો હતો, આવી રહ્યા આવી રહ્યો હતો. પછી હું તેના રૂમ પાસે ગઈ. તેના રૂમનો દરવાજામાં એક નાનું કાણું હતું. જ્યારે મેં એ કાણેથી અંદર જોયું તો હું ડરી ગઈ અને મારા માથે આકાશ આવી ગયું. સંગીતાના રૂમમાં એક રોમેન્ટિક ગીત વાગી રહ્યું હતું. એવું લાગતું હતું કે સુરેશ સંગીતા સાથે ખરાબ નથી કરી રહ્યો, પણ સંગીતા સુરેશ સાથે ખરાબ કરી રહી હતી. મેં જોયું કે સંગીતા સુરેશની પીઠ પર એક પછી એક પટ્ટા વડે મારતી હતી અને સુરેશને કોઈ ફરક પડતો ન હતો. હું સુરેશની પીડા જોઈ શકતી ન હતી, પણ સંગીતાને તેના પર જરાય દયા ન આવી. ઉલટું સંગીતા રડી હતી અને સુરેશની પીઠમાંથી લોહી નીકળી રહ્યું હતું અને સાથે સંગીતા રડી રહી હતી. મને કંઈ સમજાતું ન હતું, તેથી મેં ભાવેશને ફોન કરીને બધું કહ્યું. સંગીતા એક છોકરા સાથે આવું ખરાબ વર્તન કેમ કરી શકે છે? તે જોઈને હું સંપૂર્ણપણે ચમકી ગઈ હતી. બીજા દિવસે ભાવેશ ઘરે આવ્યો ત્યારે મેં તેને સંગીતાના ઘરે બોલાવ્યો. તે રાતે ભાવેશને હું તેના ઘરે રોકાયા કે તરત જ રાત થઈ ગઈ. ભાવેશ અને હું સંગીતાના ઘરે રોકાયા. આજે પણ એ જ રોમેન્ટિક ગીતો વાગતા હતા. સંગીતા સુરેશને ખૂબ જ મારી રહી હતી, પણ સુરેશ ચૂપચાપ માર ખાઈ રહ્યો હતો. આ અમે સહન ન કરી શક્યા અને અમે રૂમમાં ચાલ્યા ગયા, પણ સંગીતા તેને ધૂનમાં મગ મગન હતી. તે સુરેશ સામે ગુસ્સાથી જોઈ રહી હતી અને તેને મારવાની કોશિશ કરી રહી હતી. ભાવેશે સુરેશને સંભા સંભાળી લીધો અને મેં સંગીતાને બચાવી. બીજા દિવસે અમે બંને ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટર સંગીતાને દવા આપી, જેનાથી તેને થોડી બરાબર થઈ. ત્યારે પછી ડૉક્ટરે તેની હાલતમાં પૂછપરછ શરૂ કરી અને સંગીતાએ જે કહ્યું તે સામને ભાવેશ અને મને તેના માટે દયા આવવા લાગી. ડૉક્ટરે પૂછ્યું કે તમે સુરેશ સાથે આવું વર્તન કેમ કરો છો? આ વખતે સંગીતાએ કહ્યું, મારા લગ્ન પછી મારા પતિ મારી સાથે આવું વર્તન કરતા હતા. મારા પતિ રાતે મને મારતા અને નખ વડે મારી પીઠ પર નિશાન કરતા હતા. મારે ઉપયોગ કરતા, જેને કારણે મને ખૂબ જ તકલીફ પડતી હતી અને તેથી હું મારા પતિને છોડીને શહેર ભાગી ગઈ હતી. સંગીતાએ પતિને તેની સાથે જ કંઈ કહ્યું હતું જેમાંથી તે પસાર થઈ રહી હતી. તે બાબતે તેના મગજમાં ચોંટી ગયું હતું કે સંગીતાને ગામથી શહેરમાં કામ કરવા માટે પોતાની સાથે લાવી હતી, પરંતુ થોડા દિવસ પછી તે સુરેશ પર આ કરવા લાગી.
તેને મારવા લાગી, તેના ઉપયોગ કરવા લાગી. જેમ તેના પતિ તેની સાથે કરતા તેમ સુરેશ સાથે કરવા લાગી. સંગીતા થોડી પાગલ થઈ ગઈ હતી અને સાથે તેને સુરેશને પણ માનસિક રોગી બનાવી દીધો હતો. તેથી સુરેશ તે રાતે મારી સાથે આવું જ વર્તન કરવા આવ્યો હતો. સુરેશ સાથે ઘણા અત્યાચાર થયા, તેથી તે ડિપ્રેશનમાં ચાલ્યો ગયો હતો. સંગીતા પોતાના રાક્ષસ પતિને કારણે માનસિક રોગી બની હતી અને સંગીતાના કારણે સુરેશની પણ આ સ્થિતિ હતી. સંગીતા કે કંઈ કરી રહી હતી તેના તેના કોઈ વાંક ન હતા. આ બંને થોડા મહિનામાં સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પછી મેં ભાવેશને કહ્યું કે સુરેશ મારી સાથે કરવા શું કરવાનો પ્રયાસ કરતો હતો, પણ આ વખતે ભાવેશ મને સાથે આપ્યો, જેથી અમે સંગીતાને સુરેશને સમયસર સારવાર આપવાનું સફળ રહ્યા. થોડા મહિના પછી સુરેશ અને સંગીતા સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા. હવે બંને પહેલા જેવા સામાન્ય. સંગીતાએ સંગીતાએ મારા અને ભાવેશના ખૂબ જ આભાર માન્યા. ત્યારબાદ સુરેશને તેના માતા પિતા પાસે ગામમાં સુરક્ષિત છોડી દેવામાં આવ્યા. તેમને બંને પહેલા જેવા સામાન જોઈએ મને ઘણા સંતાન થયો. તો મિત્રો, કોઈ અજનબી પર વિશ્વાસ ન કરવો અને કોઈ પણ અવસ્થા પરિસ્થિતિ ધ્યાન બહાર ન કરવું. તમારી સુરક્ષા પ્રધાન આપો અને યોગ સમય યોગ પાગલ. ધન્યવાદ.